પ્રવાસીઓને આકર્ષે છે. લોકો અહીં ધોધની મજા માણવા માટે પણ આવે છે. પરંતુ ફરી એકવાર તુતલા ભવાની ધોધ તેના ઉગ્ર સ્વરૂપમાં આવ્યો છે. પાણીના સ્તરમાં નોંધપાત્ર વધારો થયો છે, જેના કારણે વન વિભાગે મંદિરમાં ભક્તોના પ્રવેશ પર સંપૂર્ણ પ્રતિબંધ લગાવી દીધો છે.
ફોરેસ્ટ રેન્જ ઓફિસરે જણાવ્યું કે મંગળવારે બપોરમાં તુતલા ભવાનીના ધોધમાં અચાનક વધારો થયો હતો, જેના કારણે મંદિર પરિસર અને જળાશયમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. જે બાદ સાવચેતીના પગલા રૂપે શ્રદ્ધાળુઓના પ્રવેશ પર સંપૂર્ણ પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. મંદિર તરફ જતો મુખ્ય દરવાજો બંધ કરી દેવામાં આવ્યો છે, જેથી કોઈ જાનમાલનું નુકસાન ન થાય. ખરાબ હવામાનને ધ્યાનમાં રાખીને પર્વતો અને જંગલોમાં ઘણી સાવધાની રાખવામાં આવી રહી છે. જ્યારે અતિશય વરસાદ પડે છે ત્યારે પર્વતીય નદીઓ ફૂલી જાય છે. વરસાદને કારણે મંગળવારે મા તુતલા ભવાનીનો ધોધ પણ ઉગ્ર જોવા મળ્યો હતો. હાલ ભક્તોને મંદિરમાં જતા અટકાવી દેવામાં આવ્યા છે. જ્યારે ધોધનું પાણીનું સ્તર ઘટશે ત્યારે મંદિરના દરવાજા પણ ભક્તો માટે ખોલવામાં આવશે. તમને જણાવી દઈએ કે લગભગ એક મહિના પહેલા જ અહીં મોટી દુર્ઘટના ટળી હતી. ધોધમાં પાણીનો પ્રવાહ અચાનક વધી ગયો હતો, જેના કારણે મંદિર પરિસર અને તળાવમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. માં તુતલા ભવાનીના ધોધમાં પાણી એટલું વધી ગયું હતું કે ધોધના પૂરમાં અડધો ડઝનથી વધુ લોકો ફસાઈ ગયા હતા. ત્યાર પછી વન વિભાગની ટીમે લોકોને બચાવીને સુરક્ષિત બહાર કાઢ્યા હતા. આવી સ્થિતિનું પુનરાવર્તન ન થાય તે માટે મંદિર બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.